ઓળખે છે.
તો રામ રામ સીતારામ અંબે કરી દઈએ હો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
આની હાટુ મહેનત કરતા હોય ને
લેવાળા બેહો બેહો કા
મણી આ કુદરતી કી રીતે આવડે.
પ્રેક્ટિસ પડી ગયો ભાઈ.
ટાઈમ લઈને આવો તો હજે મજા આવે.
હાલો તો
પછી કાળિયા ઠાકર ને મળવા જવું પડશે ભાઈ.
વાહ વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો આજ સવાર સવારમાં જો આજે મારે જવાનું છે બહાર, અમારા મિત્રનું, એટલે વહેલા તૈયાર થઈ ગયા કારણ કે ઠેઠ જવાનું છે Porbandar સાઈડ. કા સાહેબ
હા, તો હવે નીકળીએ જેક્સભાઈ, કારણ કે ઓલરેડી આપણે લેટ થઈ ગયા છે.
ઉતાવળ થઈ ગઈ, લેટ થઈ ગયા. હાલો આવું છે, આવું છે તમારે? હે ને લઈ જતા યો મૂકી જાઉં, મૂકી જાઉં, મૂકી જાઉં. Bye bye. અમારે હું ઘણા ટાઈમથી જવાનું હતું પણ આજે આવ્યા છે તો અમારે સાહેબ થઈ ગયા છે રેડી ને નીકળવું છે ને. હા, ઓલો દરવાજો તો મારે જ ખોલવો પડશે. તો નીકળી હજી રસ્તામાંથી એક ભાઈ આવવાના છે તો બધા જવાના છે હવે જયેશભાઈને અહીંયા. તો મોડું થવાનું છે એટલે અત્યારે વહેલા વહેલા નીકળી ગયા.
હા, તો બધી
સારું ને ફેમિલી? તો અત્યારે છા પીવા ઉભા રહ્યા ને રામભાઈ ને હગા છે ને આપણા સબસ્ક્રાઈબર છે. આમ તો કરી જો હાલો બધાય.
આઈ કર દો બધાય.
હા એમ જો આ બધા વિડીયો જોવે છે યાર. ક્યાં નિશાળે જાવ કે? વાહ. તો અમે એક બ્રેક લીધો તો ચા પીવાનો. રામભાઈ બધા નીકળી ગયા. પરેશભાઈ ના મિત્ર છે ખાસ ને રામભાઈ ટ્રાવેલ નું કરો ને તમે, શું છે તમારું ટ્રાવેલ ટૂર?
હા, મારે સાગર કેપના નામથી રજીસ્ટર છે અને હું પોતાનો ખુદનો બિઝનેસ સોમનાથથી હકાવું છું.
હા હા હા, એ સોમનાથ નું બધું ટ્રાવેલ, હા એ બધું કરે છે તો ચેક કરી લેજો.
હા, મહાદેવના સાનિધ્યમાંથી.
બાકી હવે આપણે કેટલું આગું છે Porbandar હજી તો ઘણું?
Porbandar અહીંથી હજી 100 કિલોમીટરની ઉપર છે.
હા, તો હજી તો વાર લાગી જાય ભાઈ. કેટલી કલાકનો રસ્તો?
હા, હજી મિનિમમ 2 કલાક.
2 કલાકનો રસ્તો છે તો જાય છે હળવું હળવું મસ્ત. હવે પરેશભાઈ અમારે ગીત ચડાવે આગળ.
તારે ક્યાં જવું મોટા, તારે ક્યાં ઉતાવળ છે? મોજ મોજ ને મોજ જ કરવાની છે આજે આપણે ભાઈ.
ફેમિલી એક પાછું નાનું અમથું બ્રેક લીધું છે અહીંયા. ક્યાં છે આ જગ્યા, કઈ છે સાહેબ?
માધુપુર બીચ.
વાહ, જો આવું છે મસ્ત મસ્ત અહીંયા. તો ઘડીક વાર અહીંયા પોરો ખાઈ લઈ. વાહ ભાઈ વાહ, એક નંબર હો. બીચ મસ્ત છે હો ભાઈ, મસ્ત મસ્ત.
મજા આવી જાય ને, દિલને ટચ કરી જાય ને.
હા હો ફેમિલી ઘડીક વાર ઉભા રહ્યા હતા ને હવે પાછા નીકળી જાવ ને સાહેબ.
હા, હવે નીકળીએ સીધા.
Ready Rambhai?
Ready, complete.
Family તો અત્યારે અમે આવ્યા છે જયેશભાઈના ઘરે ને આમ ગણો તો બહુ મોટા યુટ્યુબર છે ને.
હા ભાઈ, હા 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 ભાઈ, મોટા યુટ્યુબર છે.
બસ ભાઈ બસ મોટા સિલ્વર બટન છે.
સિલ્વર બટન છે ભાઈ.
લે
હા હા જા, હમણે બે જણા તમે ઓળખતા છે તો રામ રામ સીતારામ અંબે કરી દઈએ હો.
અને હા ઓળખે છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
હો તો અમારું ચેનલ હે જીનકું કંઈક.
વાહ. હા, અને એ ચેનલ છે ને નીચે ટેગ કરેલો છે ટાઇટલમાં, તો એ ચેક કરી લેજો ને ભાઈ. અત્યારે અમે કીવોના આવેલા હતા પણ શૂટ ઓછું કર્યું કારણ કે ભાઈની મહેમાન નવાજી છે ને બહુ અલગ છે.
હા, હજે તો બાકી છે જાણો.
જયેશભાઈ કે નાના હોના નથી, બહુ મોટી સેલિબ્રિટી છે ભાઈ.
હા
તમે એની ચેનલ ઉપર રાઉન્ડ મારશો ને ત્યારે જ તમને ખબર પડશે.
આ જો ને ઓલા અહીંયા અહીંયા કરે, અહીંયા કરે, પરેશભાઈ માખણના પીંડા મારે છે. ચોપડે ચોપડે.
ના ના ભાઈ, બહુ બહુ મોટી સેલિબ્રિટી છે, તો તમે રિયલ લાઈફમાં જાઓ ને ત્યારે ખબર પડશે એની ચેનલમાં.
વાહ, તો શું પ્લાનિંગ છે આજની તમારી?
અમારી પ્લાનિંગ છે ને કોઈ દી હોય જ નહીં, એ બધું લોલી લોલમાં હાલતું હોય.
હા તો રામ ભરોસે.
રામ ભરોસે, જો એ કીધું તો એ રામ ભરોસે. કી થાય હાઈન થાય હમણાં ખબર નહીં પડે.
વાહ વાહ,
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે, ધંધામાં લાભ દે, શરીર નિરોગી રાખે, હારા વિચારો હુજડે, મનની મનોકામના પૂરણ કરે.
જો આ આવડ્યો હમણાં બોલતા ના આવડે
અમારે
હા
અને અમારા પાસે હારાય ન લાગે આવા આશીર્વાદ.
સાચી વાત છે ભાઈ,
કોક એક ભાઈ કાવ લેવાળા બેહો બેહો
એ તો મણી આ કુદરતી કી રીતે આવડે કઈ મણી અટાણે ખબર નથી, પણ એ બોલાય એટલે પછી કાંઈ મીનું આવડે જાય.
કાયમ
બાકી
આવડી ગયું.
શરૂઆત થાય એટલે અમારે સીધે સીધું બોલાઈ જાય.
કાંઈ મીના કી રીતે શરૂઆત થઈ તે તો કી મણી આવડે મણી કઈ.
એટલે આ એક વસ્તુ એવી છે ને એ બધાને ડ્રીમ હોય ને ભાઈ આપણું છે, આ ભાઈનું છે, આપણા મોટા ભાઈનું. તો એક
હા છે આપણું એમાં હાસું ભાઈ.
આપણે જોઈ લઈએ અડીને કેમ છે શું છે, કારણ કે આપ કેટલા આ આવી ગયું ને આ એક એવી વસ્તુ છે ને ભાઈ Jsk life ને આ બધાનું ડ્રીમ હોય ના.
100 વર્ષ વાટ જોઈ બાપા, 100 વર્ષ. તમારે તો વહેલું થઈ જાય, અમારે વાર લાગી હતી થોડીક. બટન ઉપર નામ નામ ભાઈ.
બાકી તો આ ખાલી એમનું ફ્રેમ જ છે, પણ જે આમાં આની હાટુ મહેનત કરતા હોય ને, જે આ નંબર છે ને એ મહત્વનો હોય છે. ને જયેશભાઈ ડ્રોન બતાવે છે કારણ કે મેં કીધું
હા એ ઉડાડી હું ને ફેરકડું ફેરાઈ છું ને કઈ.
ચેક કરી લઈએ એમ કેવું છે બધું શું છે ભાઈ, કારણ કે હા ભાઈ
હા જાણવા જોવા જડે.
નેક્સ્ટ ટાઈમ ઇન ફ્યુચર અમારા જેક્સભાઈને પણ ડ્રોન લેવાનું
હા
જાણવું હોય તો
છે,
લેવાનું છે,
ભાઈ પાસે મોટા ભાઈ છે આપણે, એટલે જાણવું તો એની પાસે પડે
તો અત્યારે જાય મોટા ભાઈ મેં ડેમો લઈ લઈ.
ડેમો જોઈ છે બધું એમ.
બેઠા છે
હે બેઠા બેઠા લે જો પ્રેક્ટિસ પડી ગયો ભાઈ.
પ્રેક્ટિસ પડી ગઈ ને.
વાહ જો ઉડાડ્યો મારા ભાઈ હવે ડ્રોન. ફેમિલી ડ્રોન લઈને અમે એવા વાડીમાં ને ઓલા પર જો સર્કલ લાગે છે ને જયેશભાઈ જો ઓલા પર શૂટ કરે છે. આપણે પાસે ડેટા આવશે તો તમને સિનેમેટિક જરૂર જોવા મળશે આ વાડીના મસ્ત.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out.
આને મહેમાન નવાજી ન કહેવાય ભાઈ.
અમારે તો કહેવાય જયેશભાઈ
આ તા એ સમજે લ્યો. હાલો તમે ના વાત કામ અમે ખાવાનું ન બનાવત,
એવું ન હોય, પણ અમારે એટલું સ્પેશિયલ બનાવ્યું ને તમે એવું છે ફેમિલી.
ખાવાના જ હતા.
જયેશભાઈ તો ભજીયાને એવું બનાવ્યું છે આજ,
બનાવવું પડે ભાઈ. પેલી ફેર આવ્યો
બનાવવું પડે.
તો જમી લઈએ હવે.
હાલો બાપા, રામભાઈ, આપણે તો ડ્રાઈવર માર્યા
એને ઈવા હાટું એને
<laughs> તમારે ઘરે મજા આવી ગઈ.
આવીને રોકાવ તો હજી વધારે મજા આવે.
હવે તમારે અમારે ના આવવાનું હે,
હા, આવી હું નકર નો રોકાણા, નકર અમારે અહીંયા છે ભાઈ બિલનાથ મહાદેવ ને થોડું ઘણું હું દેખાડત.
પણ હવે અત્યારે પાછું જવાનું છે ને બહાર, તો થોડુંક ઓલું થાય છે. બાકી તો હવે પાછા તમારે આવવાનું અમારી સાઈડ.
તો છે ને ટાઈમ લઈને પાછા. હા, હું આવી હતા એ પછી તમારે.
હા એમ ને ભાઈ, ખાસ કરીને ચેનલ અમારા ભાઈની મોટભાઈની ચેનલ ચેક કરવાનું ભૂલતા નહીં. બાકી તો અમારે એમનું વાત થઈ હતી, આમ તો ઘણા ટાઈમથી કોન્ટેક્ટમાં છીએ આપણે કાં.
હા હા, બસ પરેશભાઈ ને થ્રુ થઈ હતી.
અને હા ને આજ
બાકી તો અહીં હામ હામાં ન રાખતા એટલે બધા તો પરેશભાઈ અમારી મુલાકાત કરાવી, તો આભાર પરેશભાઈનો.
હા એવું હતું તો.
નહીં ભાઈ, બાકી એવડી મોટી ચેનલ હોય યાર, સિલ્વર બટન અને એનું આપણે આ વિડીયોમાં આવે એ બહુ સારામાં સારું કહેવાય. અને ઘરે જમાડ્યા અને ફૂલ એન્જોય કરી ભાઈ. જો કે અમારે તો બે ભાઈનું ઘણા સમય સંબંધ છે જ અને બહુ મજા આવી ગઈ એમ જયેશભાઈ.
હવે
ટાઈમ લઈને આવો તો હજી મજા આવે. આ તો મજા કઈ ના કહેવાય.
કાંઈ નહીં, હવે પાછા હવે તમે મળશું તેથી હુકમ થાય તેથી.
પાક ફાઈનલ. હાલો
હાલો તો હવે બીજું તો હવે નીકળીએ પાછા, નીકળવું ને તો હવે.
તો હવે તો જવું જ પડશે ને દ્વારકા, નથી જવું મારા કાનાને લઈને મારે.
ભરતભાઈ મુલાકાત કરવાની થાય ને.
હા હા હાલો તો.
પછી કાળિયા ઠાકરને મળવા જવું પડશે ભાઈ.
વાહ વાહ,
હાલો તો આવજો જયેશભાઈ.
હા, આઈજો આઈજો.
હાલો જયેશભાઈ મળ્યા.
બધે ડેલા મારે જ ખોલવા પડે. બોલો જયેશભાઈ, જોતા હોય તો દરવાજો જરી હિરખો કરાવી નાખો, હિરખો હાલતો નથી. અમારા ભાઈની વાડી અંદર છે કે એટલે પાછો રસ્તો આમ આગો છે. અમે અહીંથી નીકળી જાય હવે અમે જઈએ છીએ, અમારા એક બીજા મિત્ર છે તો એને મળવાનું છે ને પછી દ્વારકાધીશનો હુકમ થાય તો જોઈ છીએ આપણે. લાઈફ ફર્સ્ટ ટાઈમ જાવ છું, ક્યારે પૂગ્યાનું નક્કી નથી, પણ આજનો બ્લોગ આપણે સ્પેશિયલ અહીં સુધી જ હતી. ને આશા કરું છું કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે તો સબસ્ક્રાઈબ કરો યાર, પૈસા થોડા લાગે કે સબસ્ક્રાઈબ કરવાના, આપણે ફેમિલીમાં જોડાઈ જાવ. બ્લોગ ગમ્યો હોય તો ખાસ કરીને જોડાઈ જાજો આપણી ફેમિલીની અંદર. ને બાકી તો આશા કરું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.